જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, જય ઠાકર. આજ તારીખ છે આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને અમે નીકળી ગયા છે અમદાવાદ રેકોર્ડિંગમાં. તો આપણો આ પહેલો બ્લોગ છે એટલે બધા અચૂક નિહાળજો અને અહીંની સફર તમને છે અમદાવાદ સુધીની અને રેકોર્ડિંગ સ્ટુડિયોની બધી બતાવશું. તો અહીંથી હવે નીકળીએ છે, વાગ્યા છે સાંજના સાડા સાત. જય ઠાકર. બરે જય દ્વારકાધીશ. અમદાવાદ કેને આવો? અમદાવાદ કેને આવો? તમારે બધાને આવવું છે કા? હા, તે હાલો લઈ જાઓ હો. એક ટેણીઓ અહીંયા છે, અમારા બધા ટેણીયા છે. જો તારે આવો અમદાવાદ? હે, આપણે જમવાનું આવી ગયું છે, દૂધ, શાક અને બાજરાનો રોટલો. જમી અને ફટાફટ નીકળી જાય. ચાર્જ લઈ લીધું છે આપણું, બધું લેવાઈ ગયું છે. હવે લગભગ કંઈ ભૂલાતું છે નહીં, બરાબર? હવે લઈ લે માતાજીના આશીર્વાદ. આપણા ધૂપ દીવા થાય છે અહીંયા. દીવો તો ચાલુ જ છે, પણ આપણે અગરબત્તી કરી લઈએ. જય ભગવતી બેલિયાવાળી માતાજી. આ છે આપણા બધાય માતાજી. આશીર્વાદ લઈ લીધા, હવે નીકળી જાય આપણે. હે ઘૂઘરા બંગડ્યું? હાલો ઘૂઘરા બંગડ્યું. તારે શું લેવું ટકા? તારે શું લેવું? હે બંગડ્યું? હા જાવું. હાલો લેવાના ભાઈ, લેવાનું છે કઈ? હા ભલે હાલો. તો મિત્રો અમે ગામમાં આવી ગયા છે અને ભારે તાપણી છે, પણ જવાનું મન નથી થતું. અમારા મહારાજ પડ્યા છે આડી ગલીએ અને અમારા ભગત છે. હું ભગત કંઈ કહેવાનું થાય છે? અમે અમદાવાદ જાય છે.
હા, તમે તમે જાઓ, અમારે રાણાભાઈની ચેનલ છે આ.
હા ચેનલ છે.
અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તાપણી કરવા બધા લોકો આવ્યો.
ભાઈ ભાઈ ભાઈ, અને અમારી ગાડી આવી ગઈ છે ફોર વ્હીલ. એના અમારા ડ્રાઈવર છે વિજયભાઈ. અમને મેળવા આવ્યો ને ખંભાળિયા સુધી?
હાલો મૂકી જાઓ.
ભાઈ ભાઈ કે અમદાવાદથી આવશો?
અલ્ટિકા લઈ લો, હોન્ડા હાલશે.
ના ના હોન્ડા હાલશે તો ખંભાળિયા સુધી મેળી જાવ એટલે તમારો આભાર. અને અમારા ભેરા આવે છે અમારા અમીર કાકા.
હું કહું
આવવાનું છે ને અમદાવાદ. તો મિત્રો અમે બેસી ગયા છે બસમાં. અમારા હે ને અમીરભાઈ ઘેર ચડે છે. એ હવે કંઈક ગોળીની વ્યવસ્થા કરવી જોઈએ. વાંધો નહીં આવે, ધીરે ધીરે પહોંચી જાય. સુપર બસ મળી ગઈ અમને, સોફાવાળી. આવજો તો હવે મળશું આગળ. તો મિત્રો બસ અમારી જાય છે અને વાગ્યા છે રાતના ત્રણ.
એ આ ભાઈને હે ને નીંદર નથી આવતી, કેમ છે? જાગે છે. મારો બચ્ચો હલવાણો છે આજ, ભલે હલવાણો. મિત્રો, અમે પૂગી ગયા છે અમદાવાદ ગીતા મંદિર. જોતા હવે અમે ક્યાં જવું કઈ ટપો નથી પડતો અમને. કેમનું જવું?
આમ આમ
બહાર અહીંથી નીકળાય ને? ઓકે ઓકે, બહાર જાય પછી ખબર પડે. અમારે જવું નરોડા, પણ હજી વાર છે, દસ વાગે અમારે.
અરે ભાઈ, ઓય અહીંથી જવાનું.
જવા દો ખરા અમદાવાદની ટ્રાફિક ભાઈ. હા, વાંથી કરવાનું હે. વરી ભાઈ જવું જોઈએ. હાલો તો નાસ્તો કરવા. હવે અમીરભાઈને ભૂખ બહુ લાગી છે, એને મગાવ્યા છે સમોસા અને આપણે આવી ગયા છે આલુ પરોઠા. નાસ્તો કરી લઈએ અને અમારું લોકેશન આવી ગયું છે સ્ટુડિયોનું, હવે નજીક જ છે. તો આપણે પૂગી ગયા છે આપણા લોકેશન ઉપર, પણ આ બિલ્ડિંગમાં ગોતવાનું છે હવે ક્યાં છે ને એ. અને જો આ રાજાવીર ઇમિટેશન તમે બધા એ જોતા જ હોય ઇન્સ્ટાગ્રામમાં. કોઈને હોનું લેવું હોય તો આવી જજો અહીંયા. ગમન ભુવાજી ને બધા મોટા મોટા રાજા વીર ઇમિટેશન. એક આ બાજુ દુકાન છે, બે દુકાનો છે. અને આપણે હવે આ બિલ્ડિંગમાં ગોતવાનો છે આપણો સ્ટુડિયો. જો આપણો સ્ટુડિયો રહ્યો, મળી ગયો બોડીનો સરગમ સ્ટુડિયો, પંકજ મિસ્ત્રી અને રાજા વીર ઇમિટેશનની ઉપર. હવે આપણે લેવું અહીંથી લિફ્ટ. કેટલા માળે છે? એક, બે, ત્રણ ને ચાર. ચોથે માળે મારી દે. હાલો અમીરભાઈ ખોલો. અમીરભાઈ અમારા કારીગર બહુ છે. જઈએ ને. હાલો અમીરભાઈ ઉપર જાઓ.
कितना?
ચાર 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 ચાર. હા,
चौथा मंजिल है जो।
ચોથા ચોથે ચોથે તમારે પાછું દબાવજો હે.
हाँ, मैं भी चौथे जो।
હમ રેડી. હમ આવી ગયો આપણો ચોથો માળ. ચોથે માળે આવીને આપણે બસ આપણો રેકોર્ડિંગ સ્ટુડિયો છે, આમાં થાય રેકોર્ડિંગ આપણું, બરાબર.
એવું સારું લાગશે એમ. ભાઈ, તમારી ઈચ્છા, સાત સફેદ કરવી હોય તોય આશા આખા સપ્તકની ગમે તે સ્કેલ કર.
આમાં શું ગયો તમે? વિષ્ણુભાઈ? હા હા, સ સફેદ નો ગયો.
હા, હજી તો મેં ટ્રાય કરી જોઈએ બે કે
એટલે હું તમે ઊંચું જાવ કે નીચું જાવ? તમે શું ગયો?
નોર્મલ રહેવું જોઈએ, બે રીતે નોર્મલ રહેવું જોઈએ.
તમારી ઈચ્છા હવે, હું તમને કીધું, પછી તમારી.
આનાથી નીચું રાખો એમ કે નીચું જવાનું.
ખેતરે માતરા સમજ્યા? લઈ આવતી
બોલો, જીઓ સ્કેલ કરો છે?
પાંચ સફેદ, પાંચ સફેદ. હમ હું કે ભાઈ.
વોચ સફેદ કરવી?
મિત્રો, કેમ છો બધા? મજામાં? અમારું રેકોર્ડિંગ પતી ગયું છે અને અમે પાછા રવાના થઈ ગયા છે. હા, ઢેફે થઈ ગયા છે. હવે જો વહેલા ઘરે પૂગી જાય તો ગંગાજી નાયા. બાર વાગ્યાના સ્ટુડિયોમાં કર્યા હતા, તો અત્યારે કેટલા વાગ્યા છે? છ વાગ્યા. છ વાગે બહાર નીકળ્યા, થાકી ગયા. હવે આગળ મળ્યા ઘરે. જય દ્વારકાધીશ. હા હા, ક્યાં આવ્યા ભાઈ?
અને.
હાલ આમ જાય. તો મિત્રો, અમે આવી ગયા અમારા ખંભાળિયાના ડીપામાં અને પહોંચી ગયા છે. બહુ બહુ થાકી ગયા. હવે હે ને ઘરે પહોંચી જાય વેલેરા. બહુ એટલે બહુ વાગ્યા છે, રાતના ચાર વાગ્યા છે. તો મિત્રો, આ હતી અમારી સફર. અમે હેને પહોંચી આવ્યા ઘરે. આવી કંઈ કલાકારની દુનિયા હોય છે. વાં જવાનું, ત્યાંથી પાછું આવવાનું, રેકોર્ડિંગ કરવાના, એટલે હાલ્યા રાખે. આવું કંઈ હલબું એવું છે નહીં. અને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને અમને કંઈ કોમેન્ટમાં જણાવજો. જય માતાજી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા નવા આલ્બમ હમણાં રેકોર્ડિંગ તો થઈ ગયું છે, એટલે કમ્પ્લીટ થઈ જાય એટલે પાછા આવવાના જ છે, એટલે આપણી ચેનલમાં અપલોડ કરવાના છે, તો કોઈને ભૂલાય નહીં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. જય ઠાકર. અને અમારા નાયાભાઈ છે, જો એને આમ તો હે ને ગાવાનો તો શોખ છે એને, પણ કઈ ગાવાનું છે તારે? કઈ ગાવું હોય તો ગાઈ દો. તમારે કઈ ગાવાનું છે વિશુબેન? હે, અને ભણવા જાય છે વિશુબેન અમારા, પણ હવે એ કેતી બધું હરાળો કરી લઈએ, કક્કાનો ને એવું બધું કહે છે.
એ કે મારે કક્કો લખવો છે, કક્કો લખવો છે, એને પહેલાં એને ગુણાકાર લખવા છે. હવે તમે તમે કહેજો મિત્રો, જો ડાયરેક્ટ ગુણાકાર આવડી જાય, પહેલાં આપણે કક્કો શીખવો પડે કે ના શીખવો પડે? એટલે એવું છે. આ બધા ટીણીયા જો કહી દો, આવજો, જય ઠાકર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે. <laughs>